નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને કહી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા તેને સાંભળીને વધુ સમજી શકશો. જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ સંપૂર્ણપણે શાંત હોય. પ્રિય હનુમાન ભક્તોને મારા રામ રામ, જય સીતારામ, જય હનુમાન. દોસ્તો, આ ઉપાય અજમાવી જોવો, દુશ્મનો તમારા જીવનમાંથી કાયમ માટે દૂર થઈ જશે. જો તમારો ધંધો ચાલી રહ્યો નથી અથવા કોઈ કામ થઈ રહ્યું નથી, પૈસાનો બગાડ પણ થઈ રહ્યો છે અને ઘરમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તમારા દુશ્મનો તૂટી જશે અને લાખો પ્રયત્નો પછી પણ તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. આજના વિડીયોમાં અમે આ શ્રેષ્ઠ ઉકેલ લાવ્યા છીએ. બધા દુશ્મનો તેમની શક્તિ ગુમાવી દેશે અને તમારા પ્રત્યે દુશ્મનાવટ કરવાનું ભૂલી જશે. દુશ્મન એક હોય, હજાર હોય, લાખ હોય કે કરોડ હોય કે છુપાયેલા દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા હોય, તેઓ વ્યક્તિની પાછળ ઘણી બધી બાબતો મૂકી દે છે, એટલે કે તેઓ એવી નકારાત્મક ઉર્જા અને નકારાત્મક શક્તિઓ છોડી દે છે કે વ્યક્તિ ન તો પોતાના જીવનમાં યોગ્ય નિર્ણય લઈ શકે છે અને ન તો પોતાના કોઈપણ કાર્યમાં સફળ થઈ શકે છે. તેઓ જે પણ કરે, પણ હવે તમારે ડરવાની અને ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આજનો વિડિયો જુઓ, દુશ્મનોથી છુટકારો મેળવવાનો એક ખાસ ઉપાય છે. જો તમે આ બે નંબરો તમારા પગ નીચે લખી દેશો તો દુશ્મનો સંપૂર્ણપણે નાશ પામશે, પછી ભલે તે પુરુષ હોય કે સ્ત્રી, આ ઉપાય કોઈ પણ કરી શકે છે. તમે આ ઉપાય ગમે ત્યારે કરી શકો છો અને સૌથી મહત્વની વાત એ છે કે તમારે આ ઉપાય ઘરે જ કરવાનો છે. તમારે ક્યાંય જવાની જરૂર નથી. તમે આ ઉપાય સવારે ચારથી બપોરે બાર વાગ્યા સુધી ગમે ત્યારે કરી શકો છો. તો દોસ્તો, વિડીયોમાં ઉપાય વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા જે લોકો મહાદેવના સાચા ભક્ત છે તેઓ સૌ પ્રથમ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે તેમના કારણે જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. અને કૃપા કરીને સંપૂર્ણ સાચી ભક્તિ સાથે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી મહાદેવ તમારી ઈચ્છાઓ વહેલી તકે પૂર્ણ કરે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે. હવે ઉપાય વિશે વાત કરીએ. દોસ્તો, સૌ પ્રથમ તમારે એક કાળી પેન લેવાની છે.
તમે કોઈ પણ પેન લઈ શકો છો, પછી ભલે તે માર્કર હોય કે સ્કેચ પેન. જો તમારી પાસે પેન ન હોય તો તમે મસ્કરાનો પણ ઉપયોગ કરી શકો છો, કોઈ વાંધો નહીં. દરેકના ઘરમાં પેન હોય છે. હવે તમે વિચારતા હશો કે પગના તળિયે શું લખવાનું છે. તમારે આ નંબર લખવા પડશે, એટલે કે નવસો નવ્વાણું. જો તમારી પાસે કાળી કાજલ હોય તો તમે તેને કાજલથી પણ લખી શકો. તમારે નવસો નવ્વાણું લખવાનું છે. તો તમે આ ઉપાય ઘરના કોઈ પણ રૂમમાં બેસીને આ ઉપાય કરી શકો છો. તે પછી જ્યારે તમે તમારા જમણા પગમાં બંને સંખ્યાઓ એટલે કે નવ અને નવ છુપાવો છો, ત્યારે તમારે તમારી આંખો બંધ કરીને તમારા દુશ્મન વિશે વિચારવું પડશે. તમે તમારા દુશ્મન વિશે જે પણ વિચારવા માંગો છો, જેમ કે તમે ઈચ્છો છો કે દુશ્મન તમારા જીવનમાંથી દૂર જાય, તમે દુશ્મનોથી છુટકારો મેળવવા માંગો છો, તમે મારા બધા દુશ્મનોથી છુટકારો મેળવવા માંગો છો, તો તમારે વિચારવું પડશે કે મારા દુશ્મનો હવે મારા જીવનમાંથી દૂર જઈ રહ્યા છે, મારા દુશ્મનો હાર પામી રહ્યા છે, મારા દુશ્મનો હવે મને નુકસાન પહોંચાડી શકશે નહીં, મારા દુશ્મનો સંપૂર્ણપણે નાશ પામ્યા છે. તેઓ નાશ પામશે, તેમની શક્તિ ઓછી થઈ જશે, તેઓ કોઈને પણ મુશ્કેલીમાં મૂકી શકશે નહીં. તેમણે મારા, મારા વ્યવસાયના, મારી સંપત્તિના કે મારા પરિવારના કોઈ પણ સભ્યના જે કંઈ કર્યું છે તે બધું નસીબ પર છોડી દો. જ્યારે તમે નવ્વાણું નંબર પર હાથ રાખીને બોલો છો ત્યારે તમારે એક મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે. તેને ધ્યાનથી સાંભળો. કાલ ભૈરવાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નો ભૈરવઃ પ્રચોદયાત. તમારે આ મંત્ર અગિયાર વાર બોલવાનો છે. જો તમે આ ઉપાય બેઠા બેઠા કરી રહ્યા છો તો ઘરમાં ગમે ત્યાં બેસીને કરો. પછી તમારે ઉઠીને તમારા ઘરથી થોડે દૂર ચાલીને ઉપાય ખુલ્લા પગે કરવો પડશે. ઘરથી દૂર એટલે દસ ડગલા છે. તમારે બસ આટલું જ કરવાનું છે. તમારે ઘરની બહાર જવું પડશે અને પછી પાછા આવવું પડશે. જ્યારે તમે પાછા આવશો ત્યારે તમે પાછળ ફરીને જોશો નહીં. પાછા આવ્યા પછી તમારે તમારા પગ સાબુ અથવા સરફથી સારી રીતે ધોવા પડશે. તમે લખેલા નવસો નવ્વાણું અંકો ભૂંસી નાખવા પડશે. આ રીતે તમે તમારા પગને સાબુ અને પાણીથી સાફ કરો છો.
તમારે આ ઉપાય એ રીતે કરવો જોઈએ કે જ્યારે તમે ઘરની બહાર નીકળો છો અને જ્યારે તમે ઘરની અંદર પાછા આવો છો ત્યારે કોઈ તમને ખલેલ પહોંચાડે નહીં. તેથી તમારે આ ઉપાય એવા દિવસે કરવો જોઈએ જ્યારે તમારા ઘરમાં વધુ હિલચાલ ન હોય અથવા ઘરે બીજું કોઈ ન હોય, કારણ કે જો કોઈ તેને રોકે છે તો તે સમાપ્ત થઈ જશે, પછી ઉપાય સફળ થશે નહીં. તમારે આ ઉપાય ફક્ત એક જ વાર કરવાનો છે. શરત માત્ર એટલી છે કે તમારે આ ઉપાય ગુપ્ત રીતે કરવો પડશે. તો પછી ભલે તે કોઈ ગુપ્ત દુશ્મન હોય કે તમારો દુશ્મન જે તમને સામેથી પરેશાન કરી રહ્યો હોય, તમારા પર હુમલો કરી રહ્યો હોય અથવા તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યો હોય, તે સંપૂર્ણપણે પરાજિત થશે અને તે તમારો એક વાળ પણ વાંકો નહીં કરી શકે. દોસ્તો, વિડિયો અંત સુધી જોવા બદલ આભાર. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.